આજ રોજ સુરેન્દ્રનગર જિલ્લા ખાતે ડોક્ટર સતીશ કે મકવાણા, વિભાગીય નાયબ નિયામક શ્રી, અમદાવાદ દ્વારા લીંબડી તાલુકાના રળોલ ખાતે આરોગ્ય વિષયક કામગીરી માટેની સમીક્ષા મુલાકાત કરવામાં આવેલ, જેમાં કેન્દ્ર સરકારની કલ્યાણકારી યોજનાઓના લાભ સંપૂર્ણપૂરે લાભાર્થીઓ સુધી, ખાસ કરીને અંતરિયાળ વિસ્તારના આદિમ જૂથો સુધી પહોંચતી કરવાના હેતુ શરૂ કરવામાં આવ્યા. પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન હેઠળ પીવીટીજી વસ્તીના પઢાર સમુદાયના તમામ વ્યક્તિઓ માટે આયુષ્યમાન કાર્ડ કાઢવા, આભા કાર્ડ કાઢવા, સિકલ સેલ એનેમિયા તપાસ, ટીબી રોગ તપાસ નિદાન, બીપી ડાયાબિટીસ રોગોની તપાસ નિદાન, પ્રધાનમંત્રી માતૃવંદના કાર્યક્રમ સમીક્ષા કરવામાં આવેલ. અહેવાલ કલ્પેશ વાઢેર.
આજે પ્રધાનમંત્રી જનમન પ્રોગ્રામ અંતર્ગત રળોલ ગામ, લીંબડી તાલુકાની મુલાકાત લીધી. આ ગામની અંદર પર્ટિક્યુલર વલનરેબલ ટ્રાઇબલ ગ્રુપ એટલે કે પઢાર કોમ્યુનિટીની લગભગ ચાર હજાર જેટલી વસ્તી હતી. અત્યારે ગામની મુલાકાત લેતા આયુષ્માન કાર્ડ કાઢવાની કામગીરી ચાલુમાં હતી. આ ઉપરાંત પીએચસી ખાતે પણ નોન કોમ્યુનિકેબલ ડિઝીઝ અંતર્ગત બ્લડ પ્રેશર, ડાયાબિટીસનો કેમ્પ પણ ચાલુ હતો. આ ઉપરાંત મમતા સેશનની પણ કામગીરી કરી. બધા જ બાળકો જે ડ્યુ લિસ્ટ પ્રમાણે હતા એ બધા લાભાર્થીઓ હાજર હતા. આ ઉપરાંત સગર્ભા માતાઓ અને બાકીના જે તરુણીઓ હતી એ બધાને પ્રધાનમંત્રી માતૃવંદના યોજના અંતર્ગત માહિતી પૂરી પાડવામાં આવતી હતી અને કામગીરી આયુષ્માન કાર્ડ તેમજ મમતા સેશનની કામગીરી એકદમ સંતોષજનક હતી. ગામના સરપંચશ્રી અને સીડીઓસી સાથે મુલાકાત કરતા પઢાર કોમ્યુનિટીની કુલ ચાર હજારની વસ્તી હતી, એ પૈકી લગભગ ચાર હજારની વસ્તીની અંદર પચાસ ટકા લોકોના આયુષ્માન કાર્ડ નીકળી ગયા છે. સ્થળાંતર હતું, પરંતુ ટૂંક સમયની અંદર સો સો ટકા વસ્તીમાં આવરી લેવામાં આવશે એ બાબતે સરપંચશ્રી અને સીડીએચઓ શ્રીએ પણ ખાતરી આપી છે.